હેલો દોસ્તો, આજે વડિયાનું ઘરેણું કયો તો ઘરેણું અને ઓલ્ડ is gold કયો તો ઓલ્ડ is gold. જે જૂનું વડિયા કે જે દરબારગઢ રોડ કહેવાય એ વિસ્તાર છે. આજથી પચાસ સાઠ વર્ષ પહેલાં આ મેઇન બજાર ગણાતી, જ્યાં જે જૂનું બાંધકામ છે એ જોવા મળે છે. હવે તો ગમે ત્યારે પડી જશે તો પછી જોવા પણ નહીં મળે. તો આપ મિત્રોને બતાવવાનો પ્રયાસ કરું કે આ ઓલ્ડ વડિયા, જે જૂનું વડિયા, પચાસ પંચાવન વર્ષ પહેલાંનું વડિયા, કે જ્યાં મોટા મોટા વેપારીઓ બિઝનેસ કરતા, ધંધો કરતા અને જે ત્રણ દરવાજા છે ત્યાં ખેડૂતો ગાડા લઈને ખરીદી કરવા આવતા. એ વખતની આ બધી દુકાનો છે. હાલ તો મૃતપ્રાયમાં છે આ તમામ દુકાનો, પણ જોઈ શકાય કે ખ્યાલ પડે કે ભાઈ આ જૂનું વડિયા કેવું, આ જૂનું કન્સ્ટ્રક્શન, જૂના દરવાજા, જૂના બારની બારણા એ જોઈ શકાય. આ દરબારગઢ રોડની દુકાનો છે. દરબાર શ્રી સુરગવાળા સાહેબનો જે બંગલો છે, જે ગઢ હતો, એ આગળ આ જ રોડ ઉપર છે. હવે નથી, પણ ત્યારે હતો. તો જુઓ અમારા વડિયાનો નજારો.